મિત્રો, સૂર્યના સંપર્કમાં આવવાથી આપણી ત્વચા વધુ મેલાનિન ઉત્પન્ન કરે છે, જે ત્વચાને કાળી અને ટેન કરે છે અને તેનાથી હાથ કાળા પડી જાય છે. તો ચાલો આજના વિડીયોમાં હાથ પરનું ટેનિંગ અટકાવવા માટે કેટલીક સરળ ટિપ્સ વિશે જાણીએ. દહીં ત્વચા માટે મોઇશ્ચરાઇઝરનું કામ કરે છે અને લીંબુનો રસ ચણાના લોટ સાથે મેળવીને ત્વચામાં ચમક લાવી શકે છે. આ ત્રણ વસ્તુઓની પેસ્ટ બનાવો અને તેને તમારા પગ અને હાથ પર લગાવો. તેને 30થી 35 મિનિટ માટે રહેવા દો અને પછી હુંફાળા પાણીથી ધોઈ લો. આને અઠવાડિયામાં બે વાર લગાવવું. ત્યારબાદ છે લીંબુ અને ખાંડ. લીંબુ અને ખાંડ તમારા હાથ અને પગમાંથી ટેન દૂર કરવામાં મદદ કરી શકે છે. લીંબુ મેલાનિન ઘટાડવામાં મદદ કરે છે અને ખાંડ ત્વચાને એક્સફોલિએટ કરવામાં મદદ કરે છે. તેના માટે દાણાદાર ખાંડ અને લીંબુના રસનું મિશ્રણ બનાવો અને તેનાથી હાથ અને પગ પર 10-15 મિનિટ સુધી સ્ક્રબ કરો. ત્યારબાદ તેને ઠંડા પાણીથી ધોઈ લો. ટેનિંગ દૂર કરવા માટે તમે બટાકાના રસનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ નારંગી, ચંદન અને દૂધની ક્રીમનો પણ ઉપયોગ કરી શકાય છે. તેના માટે નારંગી, ચંદન અને દૂધની મલાઈનો ઉપયોગ કરીને પેસ્ટ બનાવો અને તેને હાથ અને પગ પર લગાવો. 30-35 મિનિટ સુધી રહેવા દો અને પછી ઠંડા પાણીથી ધોઈ લો. અઠવાડિયામાં બે વાર આવું કરો. કાચા દૂધથી હાથની કાળાશ દૂર થઈ શકે છે. કાચા દૂધમાં લેક્ટિક એસિડ હોય છે, જે બ્લીચિંગ એજન્ટ તરીકે કામ કરે છે. જો તમારા હાથ સૂર્યપ્રકાશના સંપર્કમાં આવવાથી કાળા પડી ગયા હોય તો તમે કાચા દૂધનો ઉપયોગ કરી શકો છો અને તેના માટે કાચું દૂધ લઈને હાથ પર લગાવો અને હળવા હાથે ઘસો. 20-25 મિનિટ પછી સામાન્ય પાણીથી ધોઈ લો. હાથની કાળાશ દૂર કરવા માટે એલોવેરા જેલનો પણ ઉપયોગ કરી શકાય છે. એલોવેરા જેલને અડધા કલાક માટે હાથ પર લગાવી રાખો, ત્યારબાદ સાદા પાણીથી ધોઈ લો. આ સિવાય તમે કાકડીનો રસ પણ આવી જ રીતે લગાવી શકો છો. ટેનિંગ દૂર કરવા કરતા તેને અટકાવવું વધુ મહત્વનું છે. તેના માટે જ્યારે પણ તમે બહાર જાઓ ત્યારે હંમેશા 30 કે તેથી વધુ SPF વાળું સનસ્ક્રીન લગાવો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.